હાલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને મિત્રો, જો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો ક્લિક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણે બીજી જે વાડી છે ને દેહમાં, ત્યાં કણે. અને ત્યાં છે ને અત્યારે આપણે અડદમાં દવાનો સ્પ્રે કરવી છે. તો જોઈ લ્યો, હમણાં હું હે ને હું તમને આપણા અડદ પણ દેખાડી દઉં. તો આ આપણે તમને અમારી પાછળ દેખાય ને તો આપણા અડદ છે. આ તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે આ ડંકીવાળો પંપ છે ને તેનાથી દવા છાંટવી, એટલા માટે જોઈ લ્યો આપણે ચાલુમાં વીડિયો બનાવી શકતા નથી. અને આ બાજુ તમે જોઈ શકો છો આપણા અડદ આવા છે. જોઈ લ્યો, તો કેવા અડદ છે ને મિત્રો, તે વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. તો જોઈ લ્યો, આજે છે ને આપણે આપણા અડદ દેખાય તમને. તો આપણે અડદમાં છે ને આજે આવડા રહ્યું ને ઓગણી ઓગણી, તો તેનો છે ને આપણે આજે છંટકાવ કરવાનો છે. રેડી દેખાય તમને? લ્યો મિત્રો, આપણે હે ને આમાં દવાનો છંટકાવ કરી રહ્યા ને ત્યાં વરસાદ આવી ગયો છે. રેડી જોઈ લ્યો, આવા કંઈક અડદ છે આપણે. ચલો તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. લાઈક કરી દો અને આ વિડીયો ન હોય તો આ વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ કર્યો હોય તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.